વડોદરા શહેરના સમતા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસે વીસ એપ્રિલની રાત્રે દસ પોઈન્ટ ત્રીસ વાગ્યાની આસપાસ ત્રણ માળનો સૂર્યકિરણ ફ્લેટ ધરાશયી થતા દોડધામ મચી હતી. બિલ્ડિંગ હલતી હોવાની જાણ થતાં ફ્લેટમાં રહેતા રહીશોએ જીવ બચાવવા ભાગદોડ કરી હતી. આ દરમિયાન બે યુવકો ફસાઈ ગયા હતા. સદનસીબે તેમનો આબાદ બચાવ થયો હતો, જ્યારે પરિવારની ત્રણ મહિલા સહિત એક યુવક બહાર નીકળી જતા તેમનો પણ બચાવ થયો હતો. દસ પોઈન્ટ પિસ્તાલીસે ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા અગિયાર જેટલી ગાડીઓ સ્થળ પર દોડી આવી હતી અને કાટમાળ નીચે કોઈ દબાયો છે કે નહીં તેની પુષ્ટિ કરવા માટે જેસીબીની મદદ રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. લાશ્કરોની કામગીરી મોડી રાત સુધી ચાલી હતી. ઘટનાની જાણ થતાં પોલીસે પહોંચી વિસ્તાર કોર્ડન કર્યો હતો. ઘટનાને પગલે ચાર એમ્બ્યુલન્સ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. સમતાના તેત્રીસ વર્ષ જૂના સૂર્યકિરણ ફ્લેટના ગ્રાઉન્ડ ફ્લોર પર શોરૂમ બની રહ્યો હતો, જેનું કામ ચાલી રહ્યું હતું. દરમિયાન રવિવારે મોડી રાત્રે એકાએક મકાનનો ભાગ ધરાશયી થતા બે થી ત્રણ પરિવારના સભ્યો જીવ બચાવી ભાગ્યા હતા. જોકે તેની પાસે આવેલા અન્ય ફ્લેટ પણ જર્જરિત હોવાથી તેમાં રહેતા પરિવારો પણ તકેદારીના ભાગરૂપે નીચે ઉતારી લેવાયા હતા. ઘટનાથી સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી હતી. બીજી તરફ ફાયર બ્રિગેડની ટીપી તેર, વડીવાડી અને ઈઆરસીની ટીમોએ અંદર કોઈ ફસાયું છે કે નહીં તેની શોધખોળ હાથ ધરી હતી, જ્યારે બે જેસીબીથી કાટમાળ હટાવવાની કામગીરી મોડી રાત સુધી હાથ ધરાઈ હતી.